મહારાષ્ટ્ર રાજ્યની નાગપુર ડિસ્ટ્રિક્ટ કોર્ટે 3 જૂન પાકિસ્તાનના ગુપ્તચર એજન્સી આઈએસઆઈ માટે જાસૂસી કરનારા બ્રહ્મોસ એરોસ્પેસ પ્રાઇવેટ લિમિટેડના પૂર્વ સિસ્ટમ એન્જિનિયર નિશાંત અગ્રવાલને આજીવન કેદની સજા ફટકારી છે. આ પહેલા અગ્રવાલને એપ્રિલ વર્ષ 2023માં બોમ્બે હાઈકોર્ટની નાગપુર બેન્ચે જામીન આપ્યા હતા. તો વર્ષ 2018માં ધરપકડ કરાયેલા નિશાંતને આઈપીસી અને ઓફિશિયલ સિક્રેટ એક્ટની કલમ 3 અને 5 હેઠળ આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે. આ ઉપરાંત તેના પર 3000 રૂપિયાનો દંડ પણ ફટકારવામાં આવ્યો છે. તો એડિશનલ સેશન કોર્ટના જજ એમવી દેશપાંડે નિશાંત અગ્રવાલના કેસમાં ચુકાદો સંભળાવ્યો હતો. તો કોર્ટે નિશાંતને આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે. મહત્વનું છે કે વર્ષ 2018માં બ્રહ્મોસ એરોસ્પેસ પ્રાઇવેટ લિમિટેડના નાગપુર સ્થિત મિસાઇલ સેન્ટરના ટેકનિકલ રિસર્ચ સેન્ટરમાં કામ કરતી વખતે નિશાંત અગ્રવાલને યુપી મહારાષ્ટ્રની મિલિટરી ઇન્ટેલિજન્સ અને એટીએસ દ્વારા સંયુક્ત ઓપરેશનમાં ધરપકડ કરવામાં આવી હતી. તેણે બ્રહ્મોસ એરોસ્પેસમાં 4 વર્ષ સુધી કામ કર્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.